મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ભરૂચ જિલ્લાના જંબુસરમાં 815 હેક્ટર ૨૦૧૫ એકર વિસ્તારમાં નિર્માણ પામી રહેલા બલ્ક ડ્રગ પાર્કની સ્થળ મુલાકાત લઈને ત્યાં થઈ રહેલી વિવિધ નિર્માણ કામગીરી પ્રગતિનું નિરીક્ષણ કર્યું હતું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે 2020માં જાહેર કરેલી બલ્ક ડ્રગ પાર્ક પોલિસી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા આ બલ્ક ડ્રગ પાર્ક આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે દવાઓના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા વધારવાના હેતુસર જીઆઈડીસી દ્વારા જંબુસરમાં નિર્માણ થઈ રહ્યું છે. મુખ્યમંત્રીએ જિલ્લાઓની તેમની મુલાકાત દરમિયાન જે તે જિલ્લામાં નિર્માણાધીન મહત્વના પ્રોજેક્ટ્સની કામગીરીના નિરીક્ષણોને જે ઉપક્રમ હાથ ધર્યું છે તે સંદર્ભ આ બલ્ક ડ્રગ પાર્કની મુલાકાત લીધી હતી. તેમણે બલ્ક ડ્રગ પાર્કમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ આ પાર્કની મુલાકાત દરમિયાન જે કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે તેની પ્રગતિનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. બલ્ક ડ્રગ પાર્ક મુખ્ય માર્ગ રસ્તાને જોડતી કનેક્ટિવિટી માટે approach road, compound wall, internal road તથા પ્રી કાસ્ટ વરસાદી પાણીનો ગટર, ઇન્ટરનલ પાણી પુરવઠા વ્યવસ્થા અને એફ્લુઅન્ટ ડિસ્પોઝ સહિતની ચાલી રહેલી કામગીરી વિશે મુખ્યમંત્રીએ માહિતી મેળવીને જરૂરી સૂચનાઓ કર્યા હતા. આ કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા અને અન્ય સુવિધાઓના વિકાસ રૂપિયા 550 કરોડનો ખર્ચ થઈ રહ્યો છે. આ સમગ્ર પ્રોજેક્ટ અંદાજે રૂપિયા 3920 કરોડનો ખર્ચ આકાર પામશે અને સંભવત માર્ચ 2027 સુધીમાં પૂર્ણ થઈ જશે તેની વિગતે મુખ્યમંત્રીશ્રીએ આ મુલાકાત દરમિયાન આપવામાં આવી હતી. મુખ્યમંત્રીશ્રી સાથે આ મુલાકાત વેળાએ ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, જીઆઈડીસીના મેનેજિંગ ડિરેક્ટર શ્રીમતી પ્રવીણા ડીકે, ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા, જીઆઈડીસીના ચીફ ઇજનેર શ્રી મેણાત અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.